પણ આ બાબુને જઈને ખરા ને આપણે સમજાવવા પડશે કા વાડી ખરી ને પૈસોથી આલી જા, કોઈ રસ્તો કોઈ રૂપિયાથી વેચી નહીં માર્યો ને.
અને રસ્તો સાથે કાયદેસરનો ગમે તેને આવન જાય અને બાપાનો થોડો સાથે રાય કેમ કરવાનું હોય.
તાણે આવતા ને જતા પેલા કૂતરાને પઠે વળજી પડ્યું છે, એવું તો નહીં ચાલે ને કે.
અમે કોઈ લઈ લીધું હોય, કોઈની કેરીઓ તોડી લીધી હોય તો ગરમી કર.
હું તો એમ કહું આજ ના માને ને તો વ્યવહાર હમુરદો કાઢી જ નાખો કીધું, એટલે ખરા ને ખબર પડી જશે.
મોમા તમારે કહેવાનું હોય, તમે કહો તો ચાલે, મારા ના બોલાય.
ના ના, આજ જે હોય ફેસલો કઈ નાખવો છે. તમે તાર સોયલો ખાધે તો બાબાનો,
અને કેરીઓ ખાતે તો
કેમ તમે શેમ ઉકળેલા છો?
તમે ઉકરાયા છે એટલે ઉકરેલા છીએ.
મી એને ઉકળાયા?
તમે ખરા ને નેતા ડુંગો ગાલ ગાલ કરો એટલે પોણી તો ગરમ જ થાય કે નહીં પીવું પોણી મારે.
લ્યો ઠંડુ પાણી પીઓ, ઠંડા થો.
પીઓ પાણી પીવું હોય તો.
અમે તો ઠંડા જ છીએ, લોકોને ઠંડા કરો.
કારણ આટલી બધી ગરમી પડે છે ને તમે ઉકળેલા ને ઉકળેલા રહો એટલે હું દશા આવે?
અમે તો ગરમીથી ઉકરેલા લઈએ છીએ, પેલા તો વગર ગરમીથી ઉકરેલા રહે ને.
કોણ?
તમે ધ્યાન નહીં રાખતા બાબુજી.
આમ હું આખા ગોમનું ધ્યાન રાખું કે મારા ઘરનું?
તમે ખરા ને વાદરાને ખરા નેહોણી આલો છો, વાદરાને નેહોણી. અને કોક દાડો એને વાદરો તમારા દાંત પાડી નાખશે.
એટલે હું આખા ગોમની વાર રાખું?
બાબુજી થોડી ઘણી તો રાખવી પડે કે ના રાખવી પડે ગામમાં?
તમે ખરા ને કંથેરનું ઝારું ખરા લાઈન નાખ્યું છે વચ્ચો વચ.
એ કોક દાડો ઈવાન જ ભરાઈ રાખશે ચાલુ.
અરે ઈવન તો ભરાઈ રહ્યો તો ભરાઈ રહ્યો, હાલ તો આપણો દોત્યો ભરાઈ રહ્યો છે કે મો.
આમ શું કરવાનું કયો?
પણ થયું છે હું એમ કયો તો ખબર પડે.
પેલા મૂળિયો બારવા શેરી પડ્યા છે, નહીં ખબર પડતી? આવતા જતા કૂતરાના પઠે વળજી પડે, ઈવોના બાપાનો રસ્તો છે રે.
શોકણ
લે ભૂલી જાય શોકાન
આ બાબુજી તમે વાડી આલીને એ જ ખોટું કર્યું છે ખેમલા યુવાન.
શેમી થઈને ન કરવાનું એને અમાર હું ઉડીને જઈએ.
અમે
એટલે ખેમલો સોમલો બે બગડ્યા તા,
એ રસ્તો કાયદેસરનો નહીં.
અમારા હમો બીજો શિયો પર આવ્યો છે ગામમાં,
એટલે વાડી વાળા રસ્તે તમે જતા હતા.
ઓવા ઇથેન બાબુજી જતા હતા તે કે ઓથે નીકળવા નહીં ને ટોગા કાપી નાખશું.
એટલે રસ્તો તો વેચાતો નહીં હાલ લીધો ને.
વાડી વેચાતી આલી છે.
વાડી વેચાતી નિહાલી ઉધેડ આલી છે.
અરે ઉધાર આલી હોય કે ઊંધી આલી હોય અમારે નહીં જવાનું. બાકી જો રસ્તામાં નેકરજો ને બોલશે ને આડો અવળું તો હજાર બમ કઈ નાખશો, બધા ખરા ટોકરી વગાડજો. પછી
પણ હું કહી દઉં છું કે રસ્તામાં ગમે તે કાળો ચોર નીકળે પણ એને કશું કહેવાનું નહીં તમારે.
જ્યાં સુધી રોનકથી પટી જાય છે ને ત્યાં સુધી હારું, જ્યાં સુધી હું અવરો નહીં હેડે ને ત્યાં સુધી બધું હારું છે. જે દાડે હું ઊંધો છે ને એ દાડે હમો કરવાનો નહીં મને કોઈ પાછો.
સરપંચ, હું કડક શબ્દોમાં ઈવાન કહી દઉં છું, ખાલી તમે બેહો, અને પાણી પીવો લ્યો.
બીજું કોઈ નહીં, તમે ખરા ને હાથ ફેવરી ફેવરી રાખતા લાગો છો સોમલાઈઓને.
હું હાથ ફેવરી નહીં રાખ.
પૈસા તમારે લેવાના છે, કોઈ અમારે રૂપિયા ગણવાના નહીં.
સરપંચ એક વસ્તુ સમજી લ્યો, એ ગમે તેવા મોટા વાઘ હોય પણ વાડીના માલિક નહીં થઈ જાય રે.
અરે વાઘ હોય તો એની વાડીનો, અમારે તો કૂતરા બરોબર છે.
અને રસ્તો યુવાના બાપનો નહીં, રસ્તો મારા બાપનો કાઢેલો છે.
તો તમે કહેતા નહીં તાને,
પણ
પણ
કહેવાતું નહીં.
ઈ થઈને બાબુજી આવીએ છીએ તોય ગાળો દી.
એમ નહીં, પણ ભોણા મને ખબર વગર હું કહું, તમે આજે મને કીધું તો હું ઈવન જઈને કહી હોય.
રસ્તામાં નીકળીએ તો ચોર ચોર ગણાય અમે તો.
જો સરપંચ એરિયા વધારાનું બોલ બોલ કરશે ને તો તગડી મેલ્યો વાડીમાં, પૈસા નહીં મળે ચાલશે.
એવું નહીં બાબુજી, એરા ખરા ને પટી ગયેલા છે એટલે બીજાને પટાવવાનું કરે છે. ના હોય નખરો કરી કરી અને સરપંચના માથા નાખી દે બધા. તે ભોણો ખાલી ઇન્નમ જો તો ચોરીના માથા નાસી જઈ હોય.
આમ દોરો પાડે નહીં તોય મારું નામ આવ્યું બાબુજી કયો.
અમ તમે બેહો અને શાંતિથી મારી વાત સાંભળો. હું ઈવાન કહી દઉં છું કે વાડી રાખવી હોય તો રાખો, નકર નીકળી જાઓ, પણ રસ્તા થઈને કોઈ નીકળો અને જો બોલ્યા તો બૈડા તૂટી જાય. બસ
બાબુજી બહેરા તમે નહીં તો જે દાડા મારું મગજ જેલું છે ને તો જબ્બાઈ લેવા નહીં રે, ગમમાં નહીં આવી કે રે બધા. અને આ ચેરી ખરા ને ઈવાના મારા વ્યવહાર બંધ, લાડવાનો વ્યવહાર રાખવાનો નહીં. તો ખોટ બંધ વાત છે. તો તમારે કેવું હોય તો જઈ કહી દેજો.
લાડવાનો નહીં એટલે
કશાનો નહીં, લાકડા લાવવા તૈયાર નહીં સોમલાઈવાના. મુ હમુરદો નહીં
વ્યવહાર કટ.
અરે બાબુજી કંટાળી કટ કરે હોમલ્યો માણસ એમ કઈ કીધું કરે ના, આ તો જોડે ઓલા બાપાના રસ્તા હોય એમ જોડે કે
નાખ્યું એના નામનું.
આમ સરપંચ તમે ઉતાવળિયું પગલું ભરશો નહીં, હું જઈને કહું છું, મોને તો સમજાઈ દઉં છું, ના મોને તો કાઢી મેલું.
ટોગા કાપી નાખ્યું એટલે.
ના ના, પાવર માતો નહીં એટલે આ પાવર તમે આલ્યો છે, બીજું કોઈ નહીં.
આમ મી એનો પાવર આલ્યો.
આ તમે વાડી એક ના લી હોત તો મારા ડખો ના થોત કે. અને ગામમાં ફરી ફરી કે ખૂણે ખોસ કે જઈને કે પેલો સરપંચ ને ચોર છે, આબરૂ કરી જાય.
વાત સાચી છે, એમને ચોર કહેવાય ના કોઈ નહીં. મને ખબર છે ને, મી વન સલાહ આલી હતી એટલે પોલીસ કેસ કરો, બધું કમ્પ્લીટ થઈ જશે.
હા, તમારે કાયદેસર થતું હોય ને એ પોલીસ સ્ટેશન જઈ કરી આવો કે ચોર હશું
અને આપણે
હા, અને તમને જેના ઉપર શક લાગતો એનું નામ લખાઈ દો.
તો પકડી પડશે પોલીસ. બાકી જો ખોટું નામ અમૂલ્ય હે ને તો આપણે બોડો વાત તો વિચાર નહીં કરીએ. એમ બોડું ફોડી નાખ્યું સોમલાનું કે તો ખેમલાનું. હવે
સરપંચ એવું ના કરાય, તમે સરપંચ છો, શાંતિ રાખો.
કંટાળેલો માણસ બધું કરાવો.
બાબુજી ગોમના સરપંચ ખરા પણ માણસ કંટાળા, રોજ ઝઘડા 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 એટલે કોઈક નવું.
રોજ કીધું વાઘ આવ્યો વાઘ આવ્યો, એક દાડો વાઘ કાય થઈ નીકળશે ને તો ઉભા નહીં રે, શિયાળા પઠેમ નાખી દો.
વાત સાચી કરી સરપંચ. અમે એક કામ કરો, તમે શાંતિ રાખો, બધું મારા ઉપર છોડી દો અને હું જવાબદારી લઉં છું. અમે તમને બોલશી તો હું ઈવન વાડીમાંથી કાઢી મેલ્યો.
આ ચેરી અમે રસ્તામાં નીકળીએ જો ઊંચા અવાજથી બોલશો ને તો ઉભા ને ઉભા કુટી બારે બેહોને.
ઊભા ને ઊભા કુટી બાળવાની જરૂર નહીં. અત્યારે જઈને હું ચેલેન્જ આલી આવું છું કે અમુક પછી ગામમાં તમે નહીં, સરપંચ નહીં, ને એનું છોકરું એ વચ્ચે નેકળણ કોઈ બોલ્યા તો તમારે વાડીમાંથી પગ કાઢી નાખવાનું, જતું રહેવાનું હતી.
એ તમારે જે સમજાવો ને સમજાઈ દેજો.
હમણાં યાર વાડીમાં થઈને નીકળ્યો તો બાબુજી પાવર કરીએ બે નંબરની વાત,
બાકી
અલ્યા એ રસ્તો છે
કાયદેસરના રસ્તા રસ્તા જઈએ છે ને આવીએ છીએ.
અને રસ્તાથી તો ગમે તે જાય.
કહી દેજો મૂર્છન્યા વાળાને પાછો કે મારા સામે વધારે ગરમી ના કરે, ના કે ગોમ વચ્ચે વચ ખરો બોડું ઉતારી નાખ્યો એવો
અરે બાબુજી કે ખોટી ખોટી વાતો ના કરતા,
ટાટા પાડો, કશું કરવું નહીં. લ્યો બે હો,
નહીં ટાઢા પર મારે. ના ના, હું તો ગરમ ના ગરમ જ રહું છું, તને ખબર પડશે.
કંટાળ્યા છે બાબુજી એટલે.
કંટાળવાનું નહીં, આવવાનું તો હાથવી ને આ કોટો કાઢી લેવાનો.
એટલે માર ખાવ ને માર એક ઈ માર કરવાનું. એ રે આઈ કોટો આઈને પગમાં વાગે છે અમારા.
આ સોમલાલ મેલતા તો મેલી દીધો હો માથામાં, પણ વધારે ના વાજ્યું હોય તો સારું છે. મેં તો ખાલી એક જ લાકડી મેલી છે, એ બે ભોન થવાની મેલી છે, પણ નહીં માથામાં વાજ્યું હોય લોહી બોય આવે અને વધારે વાજી ગયું હોય અને મરી જાય તો લોચા તો પરવાના જ છે. નહીં મરી જાય તો વળી મારો ડખો આવશે, પણ વળી બચી જાય તો સારું, વધારે ના વાજ્યું હોય તો સારું પાછું સોમલાને. નકર મેં તો દોરો લેવા ખાલી બે ભોન જ કરવા મેલ્યું છે લાકડી. અમુ ચિંતા તો થાય છે, ચોરી તો કરી છે, પણ શું કરવાનું, આ સોમલો બચી જાય એટલે બસ.
તો મા કાકા આ કાળિયાને એક વખત જતો કર્યો ને, જતો તો નહીં જ કર્યો, પોલીસ કેસ કરી નાખ્યો છે. પણ ઓને કેવું છે ખબર છે કે એક દોરાની ચોરી લખવાની છે લખવાની છે, ઉપરી ઉપરા બીજા દોરાની ચોરી લખાઈ છે, આપણો શું ફેર પડે છે?
તો દોરો તો લઈ જા તો લઈ જા, પણ મારો જીવાય હંગાત લઈ જાય. અરે તો
મારું એમ જ કેવું છે શોમા કાકા, માજી હોત તો હમથી હાલી દો, પણ આવી તો ફોટા મેલીને શું લઈ જવાનું આવતું તું?
અને એ પાછો પાછળથી ઘા કર્યો, મને તો ખબર જ નહીં.
ના સુધર્યા શોમા કાકા, આ ચોરના છોકરા ના સુધર્યા. મોરી એક વખત જતા કર્યા ને, જતા તો કોઈ કર્યા નહીં. હજી એ ચોરી તો ઈવાના પાસે લખાયેલી જ છે, પણ આ ઈવાન છે એવું ખબર છે કે એક ચોરીનો આરોપ લાગ્યો છે લાગ્યો છે, શોમા કાકા ફોટા મેલીને બીજો દોરો લઈ લઈએ.
લે આ તો દોરો તો લઈ જા, પણ મારો જીવાય હંગાત લઈ જો.
આ તો શોમા કાકા આપણા વાળી કન રસ્તા થઈને જવાની ના પાડી ને, એટલે ઓન ખરું ને, બીજું કશું નહીં, રી હાઈ. એટલે મી તમને ખરા ને ભાત લેવા મોકલ્યા, એટલે તકનો લાભ ઉઠાઈ લીધો કે સોમલો એકલો જાય છે, ના હોય તો સોમલાનું પિક્ચર પૂરું કરી નાખશે.
કેમાં આ ઓન તો ખરા ને બધા બંધ જ કરવા પડે, ઈથે નેકરવા જ ન જવું.
શોમા કાકા પેલા કૂતરા જેમ ગળામાં હોકોળ પર ગહેલી ઘેર લાવે છે ને, એમ આ કાળિયા નાદા ગળામાં હોકોળ નાખી ગહેલી ગોમ વચ્ચે લાવવો છે.
નેકરે એટલે આપણું નુકસાન કરીને જાય. શું લેવાનું આપણે?
તમે જો પેઢા પડ્યા છે, જો કે ચોરીઓ કરતા નાટક કરતા.
જીવણિયાને પૂછજો કે ભારે તો
પેલા કાળિયા પાડે તો શું જીવણિયા
કેમાં હું થયું દોડામ દોડ કરો?
હું નહીં થયું, બીજો ગયો.
પેલા એમ કે ને
બીજો ગયો એટલા વળી વહેલા કોણ મરી ગયું તું પાછો બીજો ગયો?
મરી જવાની વાત નહીં કરતો લે બુઠ્ઠા, મારો દોરો તો ચોરાઈ ગયો તો ચોરાઈ ગયો તો શોમા
તાણે
જો
કાકાનો ગયો.
જતો રહ્યો.
કહું છું લે, ગોમો આવી રીતના પેલી પેલી ફરશો નહીં. લાયો તો સોના મોના ઘરમાં મિલી રાખો કે,
અલ્યા અમે તો પહેરીને ફર્યા, પણ એને શું લેવાના આવે છે?
એટલે આ લેવા વાળા શરમ ના આવે, પણ એમ કેવું છે, મારી એક તો લઈ ગયા છે પાછો બીજો લઈ ગયા.
આના
પણ ખેમલા ગોમો ઠઠારો કરીને ફરીએ ને તો બીજો નહીં આવે.
એ નહીં જીવન, એટલે આપણા ગામમાં દાગીના નહીં બનાવડાવવાના પહેરવા,
પહેરવાના નહીં લે, દાગીના નહીં પહેરવાના.
એટલે ઘેર મેકી રાખવાના.
તારું પેલા પેલા કોટમાં ફરવાનું.
એટલે જીવણિયા દાગીના હું કરવા બનાવતા હોય, એટલે આ ઈવન પહેરાવા હોય અને ઈવન આવા બધા દાગીના લાવવા હોય તો મજૂરી કરી લાવ, લોકોના શું લઈ લેવાના આવે છે? આ બોડામાં મેલ્યું છે તે જોજે કેવડું મોટું ડેમો કરી નાખ્યું છે.
જોજે
સારું છે પાછલા મગજનું વાજુ ના નક્કી ના મરી ના જોત.
સારું કર્યું હો.
અલા પેલો કાળિયો ભણિયો બે જણા હતા.
અરે ખેમા, મને ખબર છે આ બે રેન ચોર જ છે ને. આપણો ગામમાં ઘણા ચોર છે ખેમલા. તમે બે જણા રેન ગોડા છો એક નંબરના.
એ કને કીધું લે ગોડો, કને કીધું ગોડો?
તમને દેવણ કોઈ ગામમાં પહેરી પહેરી ના ફરવાનું હોય, બનાવ્યું ઘેર મેલી રાખવાનું હોય.
જો
એ શોખ મારો આમ કરી કોટમાં નાખીને નીકળી જાય ગામમાં.
અમે જીવણિયા સમજી લે, ગાડી લાયા હોય તો ઘેર મેલી રાખવા લાયા હોય કે ફરવા લાયા હોય?
ફરવાનું હોય
ગાડીની વાત અલગ છે,
સાયકલ લાયા હોય તો ઘેર મેલી રાખવા લાયા હોય કે ફરવા લાયા હોય? તો બધું હોનાના દોરા બનાવ્યા હોય તો પહેરવા લાયા હોય કે તિજોરી પડી મેલવા બનાવે?
એ ફરવા નહીં ચાલે.
પહેરવાના જ હોય કે
એમાં અત્યારે બધો મજૂરી નહીં કરવી, આવું તૈયાર હો ગયું છે બધા.
વાત તારી લાખ રૂપિયાની જીવણિયા, ડાયરેક્ટ કરોડપતિ થઈ જવું છે બધાને ટૂંકા રસ્તા.
એ ખેમા,
એટલા અમે આવું પહેરી ના ફરે ના નહીં પાડે.
આ પણ કાર્યો આવ્યો તો વચન એનો ભણિયો બે જણા હતા.
અરે વાયકર ના હોય તો કોઈ નહીં, ના ઘેર જવાનું છે.
શોમા કાકા આજ તો કૂતરાની જેમ કહેણી ગળામાં હોકોન નાખીને કહેણી લાંબો છે
અને એનાથી થોડા આપણા કોઈ બીવાઈએ છીએ.
એ ખેમા, તોડતા ના પાછા,
છોડવાનો. અરે જીવણિયા છોડીએ બીજા આ ખેમા મૂર્છન નહીં,
તમે તાર ઘર ફેંદી લેજો.
ઘર ફેદી લેવા નહીં. પેલા તો 4 લાફા ઘસી દઉં એટલે દોધ પડી જાય કઈ ના. પોપટના જેમ બોલશે જીવણિયા, પોપટના જેમ.
હારું જો ને વેચી મારશે જો,
ફટોફટ પેલી મુરગી આડું મેલા ને એ મેલી દે અમારો દોરો, એને મેલી દેવો
હા,
જલ્દી જો ને વેચી મારશે લ્યા.
પડશે ભાઈ બાપા કરીને.
બસામાં પગે પરાવાનો છે, બીજું કોઈ નહીં. એનું તો દોરો લઈ લેવાનો છે.
ચોમા કાકા જીવનમાં કોઈના પાસેથી ખરો ને દોરો તો દોરો, પણ કોઈના પાસેથી ખરો ને વાળની વેટી એ ના લે ને એવો કરીને મેલવો છે.
હા, કોઈની હોમીની ખરાબ નજર ના કરે ને એવું કરવાનું છે એનું.
ચોમા કાકા એક વખત તો ધોવો મારા હાથમાં આપવા દે, પછી જીવનમાં ચોરી ના કરે ને એવો કરીને મેલી દઉં.
એ કાર્યો ખરો ને, એટલે જીવનમાં મજૂરી કરતો નહીં, બસ એની દોલત આવી જ હોય ચોરીની.
ચોમા કાકા કીધી એનો બાપે આવો જ હતો, લોકોના એક રાતી ઘર તોડવા જતો.
એમના હે એમના
ઓવા એ ઇનામ રૂપિયા ભેગા નહીં કર્યા, ઇનામ જમીન નહીં કરી, આ લોકોનું જોતાથી લાઈન લાઈન ભેગું કરેલું છે.
એટલે સરપંચ હતા વેની ખાવત બન્યો હાર્યો
ચોમા કાકા ચોરનો શિયો સેવો હોય ચોર તાણ પછી હું તો કઉ છું આ બધું બંધ નહીં કરીએ ને ચોમા કાકા તો ગામમાં કોઈ ગરીબનો જીવ જતો રહે.
એના જેવો.
હાલો
એમાં આપણા બેવાન બુચા કરીને મેલ્યા છે હપ્પુ સાહેબ.
આજે એનો બૂચો થઈ જા.
હા, સમો શાંતિ થઈ. સોમલાન વધારતો નહીં વાજ્યું, ખાલી માથામાં ઢેમસું થયું. હા, પણ લોહી તો નહીં જાય. હા, બચી ગયો એટલા થયું, નકર મરી ગયો હોત ને તો પાછા લોચા પડત. અમુક ખરું હોય ઊભું નહીં રહું, અમુક સીધું ઘેર જ જતું રહેવા દે. અમુક વાંધો નહીં, અમુક સોમલો બચી ગયો છે એટલે ચિંતા નહીં. આમ તો ચિંતા થતી હતી તારની કે સોમલો શિકાર જીવે છે કે મરી ગયો, પણ એને જોયે ને એટલે મારા જીવની શાંતિ થઈ. અમુક ચિંતા કરવાની જરૂર નહીં. આમાં આપણો ખરા ને દોરો આવી ગયો છે, એક બે દોરા ભેગા કર્યા છે, અમુક ટેન્શન નહીં. અમુક ખરા ને બે બે દોરા વેચી મારી પૈસા લઈ લેવા પડશે. અમુક જાજુ રખાય હોય નહીં ઘરમાં અમુક દોરા.
હું કઉ છું અમે ખેમલા યોન ખરા ને ચમત્કાર આલવો પડશે, તાણે તારા મામા નમસ્કાર કરશી રે.
અમે જે કરવું ના કરવું એ બધું તમારા હાથમાં છે, તમારા ગામના છે ને તમારા જે કહેવું એ કહેજો, બાકી મારામાં બોલવું નહીં.
પણ આ બીવાઈ બેહી નહીં રહેવાનું, કારણ કે ખેમલો ને ખરા ને પાકિસ્તાન વાળા જેવા છે. સિયા ટાઈમ હુમલો કરીને કોઈ નક્કી નહીં.
તમારે જે કરવા કહેશો કે હું કોક કહું ને એટલે પાછા તમે ખરા ને ઈવન બાજુ ખેંચાઈ દો છો કે તારા પોણા વધારાને બોલવું નહીં.
ના ના, પણ આપણે ખરા ને અમુક તૈયારીઓ કરીને જ બેહવાનું, લાકડીઓ લઈને જ બેહવાનું છે. વાયકને જેવો હુમલો કરે ને એ પેલા આપણે પડી જ જવાનું.
અરે ખરા તમે આવા નહીં કરો તો નાટક કરવાનો ભૂલું નહીં, ખોટો ખોટો નોમ આલસી જો છો અને આખા ગામમાં તો ગામમાં પણ બારે વાતો થઈ ગઈ.
તારા મોમાનું નામ ના લે ને એવું કરીને મેલવાનું. તું જો, હું સમયની રાહ જોઈને બેહી રહ્યો છું.
અમે શાન જો સમય આવે આમાં આવી ગયો, કોઈ ના આવે પાછો.
પોણા ઈકણ ઈવાની જગ્યાએ હમા જઈને આપણે ઝઘડો નહીં કરવો. જે દારા ઘેર હમા આવે ને એ દારા પિક્ચર પૂરું કરી નાખવાનું છે.
અમે હાલ કયો છો કે હમુરદા પેલા એ કઈ નાખો, અમે કે હોમાં જઈને ઝઘડો નહીં કરો ત્યાં શાણે કહેવાનું?
પોણા ગામનો સરપંચ છું, ઈવાનો હમા જઈને હું કરું ને ડખો તો ગામ વાળા ખરા ને અવરું સમજી બેહ કા સરપંચ નાટક કરે છે.
આ સરપંચમાં સરપંચમાં જ મૂળ બાળ્યો છું બધો, બીજું કોઈ નહીં.
પોણા આ તો ખરા ને બધાની મને શરમ અડી જાય છે, ન કે એકી દાડા ખરા ને ગોમ છોરાવું ગોમ.
અમે સોળા વાળો કોઈ વાતો ના કરે મામા, વેલા તગડી મેલ્યા હોય.
તું ચિંતા કરે ચિંતા કરે ને હાલ ખરા ને એમાં આપણે જવું છે નહીં એટલે આપણું નામ ના લઈએ રે. પણ અમુક ખરા ને ગામમાં જો આગુ પાછું કરે ને તો નામ નિશાન કાઢી નાખવું છે.
કશો વાંધો નહીં, અમે નોમ લે કે કોઈ આગો પાછું કે કે.
સોમા કાકા, પેલા પેલા ગામમાં હા હો કરી નહીં નાખવું, જઈને સીધી પેલા ઓની જ બોચી પકડવી છે કાળિયાની, એટલે એને ખબર પડે.
હા
આમ તો નહીં ગામ વાળા લઈને આવીએ તો પાછા બધા બચાવવાને.
અઢી તોલાનો હાથમાં આવી ગયો એટલે ગમે હનો આર્યો આવા શાંતિથી દબાઈને બેહી રહ્યો છે ઘેર.
એ જો સોમા કાકા, છોડવો તો નહીં છે લે. લા હેડ, લા હેડ, જલ્દી જે રોણેપથી હાલવાનું હોય ને હાલી દે. પેલી વખત તો જતો કરે છે, પણ આ વખત જતો નહીં કરીએ.
વરી તો લઈ જાવ પણ બીજો પાછો લઈ ગયો લે.
સોનો મોનો કાઢવાનું કરવો છે. હું અમો જોઈ રહ્યો છે પાછા
મને તો એવું લાગે છે ભણા ખરો ને સમય પાકી જવો એવું લાગે છે. ના હોય તો ખરા
પાકી નહીં જો, તું પાચી ગયો છે, તું પાચી ગયો છે.
એટલે તારી વાડીની કોઈ હું કેરી નહીં તે પાછી જશું.
ઓનો રહસ કાઢી લેવાનો છે લે.
વાડીની કેરી વાત ને તો વેલા વેચી મારી વાત તોડી, પણ તું છે ને એટલે હઈ રહ્યો છું ગામમાં. જા હેડ, લેતો આય રોણેપથી.
બોલે તો
ચા હું લેતો આવું?
ચમ હું લેતો હું એટલે ગોડા છીએ અમે? હા, અમે મૂર્ખા છીએ?
ના ના હું ગોડો હું, ના ના હું મૂર્ખો હું,
અમને તો ખબર જ નહીં પડતી. હા, અમને તો કશું ખબર જ નહીં.
તે હું ખબર પડે છે અમે તને.
તારા જેટલા છે ને એના કરતી 4 ગણા અમે વર રાખીએ છીએ, તને ખબર છે?
એટલે ગામનો તું ટપાલી છે?
હું કા ટપાલી હોય ટપાલી હોય, તું અત્યારે આ હું કર્યું છે? આ ઓનું ભોડું ફોડી કાઢ્યું છે. નહીં વધારે વાગ્યું હોત તો મર્ડર ના થઈ જોત, મરી ના જોત.
આ તો મહિના છે ને મહિના તું આગળ ને દોરો કાઢ,
હા, પૈસા લે આ બધો છે નાટક કરવા.
હલો દોરો,
દોરો કાઢ, ઘરમાં નહીં મેલ્યો તો કાઢ હેડ.
એટલે દોરા સિવાય બીજો સપનો નહીં આવતો તમને લે?
એક તો લઈ જા, લઈ જા, પણ બીજો લઈ જા લે.
હલો દોરો લે, હલો દોરો લે, હલો દોરો,
હને દોરાની વાત કરી લે તું.
એ
હલો દોરો,
હના દોરા એટલે
સરપંચ, એક તો ચોરીઓ કરવાની અને પછી દાદાગીરી કરવાની.
મોણા મેલ મેલ
એ એ
હલો દોરો લે,
હાલ હાલ.
ભોણિયા, હાથ ના અડાડતો, હાથ ના
હમણાં ફોડું ફૂટી જશે હમણાં ખેમા.
તારું ફૂટી જા બોડું.
અડાડતો, આ તને કહી દઉં.
એટલે કોણ દોરા લઈ ગયું? લે કોણ દોરા લઈ ગયું?
તમે વાડીમાં કુણાય
એટલે તમે તો દોરાની દુકાન બનાવી છે કાન.
દુકાન નહીં બનાવી, પેલા મારો ચોરી કરી ગયા અને આજે તમને પેલા રસ્તા થઈને જવા ના લીધા એટલે શોમા કાકા મી હે મારી વાતો ભાઈ, મી શોમા કાકાને એકલા ભાત લેવા મોકલ્યા એટલે ચમ એવો લાગ
એ
એ
જોઈ અને આ માણસથી હેતરમાં હેતરમાં બોઢા મેલી ભોય નાખ્યો.
આ હોર રાખી તો
હા,
જે દાડા મારી બોડામ પડશે ને એ દાડા અરે બોલી નહીં હકે, હજી બોડામ નહીં પડી મારી.
ખેમા
એવા દોરા પહેરવાનું તો મજૂરી કરવી પડે.
મજૂરી કરો કે ચોરો
મજૂરી ને
એટલે તું હમણાં હોય શીખ હાલવા આવ્યો છે મજૂરીની.
લુચ્ચો વયથી સોનો મોનો જા ચોચ જો મેલ્યો હોય દોરો લેતા જા જાહેર હાલી દે
આલી દે સીધી રીતે.
હજી કહું છું સોની મની હેડવા કર ને કામરા દોરો લેવાને.
નકર આવડી ગોણી તારું તેલ નીકળી દે કારિયા, જા લેતા આય.
આમાં તારું તેલ નાખીને તો ગામમાં વેપાર કરી નાખ્યો. હમણાં સોની મની હેડવાનું કર.
શોમા કાકા મારું મગજ કોમ હાલતો રહ્યો અને કહી દેજે કેવું હોય.
તારા કરતા મારું નહીં હાલતું.
આ કાર્યો ખરો ને વેરી સરપંચ બન્યો છે.
કાર્યો કલ કહી લે, કાર્યો કલ કહી લે.
એ
આગળ જો આગળ
એ એ ભણિયા
એ
હમણાં ફોડો ફૂટી જશે બે બે હમણાં.
રોણપ ત્યાં લઈ જજો ને કે બચ્ચા કેવડાઈ દો, બચ્ચા ગામમાં નીકળી નહીં કોઈ એવા કરીને મેલી જો હવે.
અમન લીધા નહીં સોનો મોનો કરો જ્યાં આગળ હેડવાનું કર.
અને આ મેલ્યું છે ને ચોરી કરી છે અને પાછી ઉપરથી દમ દાટી આલો છો ને બે મેલી છે ને, ઓનો જવાબ તો આલવો પડશે. કારિયા તારું ઘર વેચે પૂરું નહીં થાય.
ખાલી તું ઊંઘી રહે, એકલો ઊંઘી રહે, રાતી ખબર પડે.
એટલે હું કઈ નાખી લે
પાટિયામ લખી દે, જવાબ વાંચી લેજે.
અમે મજૂરી વાળા તા કોઈ સુધર્યા નહીં હજી, જેવા ખરાબ હતા ને એવા જ છીએ.
ખેમા અમુક ખરાબ, ખેમા અમુક ખરાબ
અડધી રાતે તારો નળિયો ઉલાડી મેલશું હવે.
અમે હથિયાર મેલી દીધો, કોઈ મેલવાનું નહીં ભૂલે હજી.
થવાની જરૂર છે આપડે તાને.
તારો તો તારો બાપ જ એવો હતો,
તારા તાણ છોકરા તો તાનું સુધરેલો મૂર્તન્ય તાને.
ચોર
એક નંબરનો ચોઈટો.
તારા જ કરતા જેલો તો એ રે મૂર્તન્ય.
મારા કરતી જેલો તો ને આવા કદી ના કરતી જેલો થઈને બતાવવું છે તને. ઊંઘો ફરો ગામમાં ફરો એકલા.
અરે ઉઠ્યો સોની મની હેડવાનું
નેકર
અરે ગામમાં આવશું
કર.
નેકર કાળિયા નેકર, ધોળા દાડો ઉલાડી મેલો.
ખેમા ઓને ખરો ને ઊંઘ્યો ને ઊંઘ્યો પારી દેવો પડશે.
અને પેલા ભોણિયાને તો કે તું તો
અરે બચ્ચા કહેવાનું કહેતો હતો ને, બચ્ચા તો તારા કહેવું પડશે.
પેલા મચ્છર ને કે એકલો નેકર તો ના નકા ઉડાડી મેલશું, બાલે હાથમાં નહીં આવે તારો.
એ ખેમા તું શું કહેતો પેલું
જે થાય તોડી લેજે જા.
શોમા કાકા એ તો ખાલી વાતો કરવાની હોય, પણ ટચકા મેલવાના ના હોય. અત્યારે એક ટચકાના કેટલા વર ભોગવવા પડે છે મોય ખબર.
ઓને પારી દેવાનો એટલે ગામમાં શાંતિ થઈ જોત.
શોમા કાકા ઘણીએ દાદાગીરી કરી, ઘણીએ દાદાગીરી કરી. એ તો હું ના બોલ્યો હતો વેધોડી નાખો તમને, ગુંદી નાખો તો હમણાં.
ને કર કે ગામમાં.
હાલ બોલ્યો બોલશો નહીં, હાલ બખાડો નહીં કરો. એકલો ગમમાં એકલો જોવું હોય તો. શોમા કાકા મારા ઓછા ના મોન્યા તે ના જ મોન્યા.
હા,
આ કાળીઓને ખરા ને શોમા કાકા કડીમાં મોની એવા નહીં, દોયડું બળી જાય પણ ઓબળો ના જાય. શું કરશું કયો?
આ તો પોલીસ ના હાથમાં આવે ને તોય નહીં મોની એવા.
ના ના શું કરશું?
હું કરશું?
હું તો કઉ છું ના હોય તો એક કામ કરીએ. હેલો મારા ગાતી વિચાર કરીએ. જો લોબુ વિચારવું પડશે એના માટે. દોઢ ને બે હરી ને કેટલા કેટલા તોલા ઓનું છે આપણું.
ચાલ
બધી મજૂરી માથે પડી છે કાકા.
પણ આ ખોટા જતા કરે, એ કદાચ ભોઢા માલવાની હતી.
અમે તમે પાછા કશું કરતા નહીં તોય સોમલાન વાળી દીધો બે ત્રણ કીધું ઉભો રહેતા તું યા દોરા લેવા આવ્યો છું.
હાથ પગ જુદો કઈ નાખવાનો તો હોય તો જોણે દુકાન ના બનાવ્યો, રોજ કોટમાંથી કોઈક કાઢી જાય છે.
આમ રોજ થોડા કોઈ લઈ જતા છીએ, આ તો બધો નાટક કરવાનો, લોકોને બકાવાના.
બીજું કોઈ નહીં ભણા, તારા મોમાને ફસાવાનું કાવતરું ચાલતું હોય ને એવું લાગે છે ગમમાં.
જો કે દોરા લેવા નીકળી પડ્યા છે.
મને ખબર હતી આ શિયા ટાઈમ હુમલો કરે ને કોઈ નક્કી નહીં હોવાનું.
કશો વાંધો નહીં, હથિયાર લઈને જ બેહવાનું.
ગામમાં અમુ તો ખરા ને કેરમાં કોઈ ગમે તે ગાલીને જ જવું પડશે, કારણ કે ઘેર તો આપણે ખરા ને ગોઠિયા નહીં, પણ ગામમાં ખરા ને અરે ફારે વધારે ચાલુ પાછા.
હા, ગોમમાં પાછા પાવર વધાર કર ગોમ પાડી.
ના ના, પણ પાવર તો ભણા ખરા ને, સમય આવે તાર ઉતારી તો નાખવો જ છે.
અરે ગોમમાં જવાનું કે થોડા બીવાઈને ઘેર બેસી રહેવાનું?
આમ એ તો હું ગાજરની મૂડી છે તે બીવાઈ જવાનું.
તાણા પછી
સોમા કાકા આ કાળિયો રહ્યો ને એ એના ઘેર જઈએ ને એટલે સોમા કાકા ગોઠતો નહીં, પણ ઓને તો ખરો ને ગોમ વચ્ચે આખા બધા ગોમના આગેવાનો ભેગા કરી અને પશુ ઓકો કર્યો હોય ને તો શું થાય?
હા હા, ગોઠતો નહીં કે નહીં મોનતો.
સોમા કાકા એ નહીં એનો સોયલો મોની દહ, એ નહીં એનો સોયલા ના લેવું પડશે.
આપણા ખરા ને બધા એમ જ કરવું પડશે કે આખું ગોમ ભેગું કરીને આનું વચ્ચે વાંકો કરવો પડશે.
સોમા કાકા અમુક બળથી નહીં, અમુક કળથી કોમ લેવું પડશે.
બુદ્ધિથી જ લેવું પડે ને તો જ આવવાનો પકડા નકર ખબર નહીં પડે.
સોમા કાકા ના હોય તો એને ચોરીઓ કરી છે ને તે શેરી આપણે ચોરીઓ કરતા શીખો.
ઓમ જો સેવા બેહી રહ્યો બાબુજી, ઓવન કોક આગેવાન ને કેવું પડશે
ઓને ચાર શબ્દો કીધા જેવા ખરા સોમા કાકા, કારણ કે હાર્યો ખરા ને ખભે ખભો મિલાઈને ફરે છે.
એટલે મગજમાં લે કે.
સરપંચમાં ગામમાં લાવવા વાળા યાદ છે, હાથે કરીને ખરા ને ખાડા હોય જ કરાયા છે.
અને પાછો એમાં યુવાનો રેલો જ પાછો આવવાને આવે પાછો તું દાબીને બે કે ઓમ ઓન
હેડજો હેડજો કહી જવું છે કે કહેવાનું રાખો, નકર કોઈક નવું થઈ જશે અને લાઈ આલો પાછા કીએ મફત નહીં આવતું, મજૂરી કરીએ છીએ, રાત દાડો તૂટી જઈએ છીએ.
આ નવું કરવાનું જ છે કે લે ઓય સેવા સંદાસ ઓય બેહી રહ્યા છે.
ચોથી છૂટ્યા પાછા ખરા તડકાના.
તમારે શાંતિ છે, બીજો શાંતિ ના હોય એનું હું ઊંઘ ઉડાડી દીધી હોય
અલ્યા લોકોનું હારું કરીએ એટલે શાંતિ જ હોય. લોકોના ઘેર ઓળિયો કરીએ તો બસ આપણા આની શાંતિ હોય.
લોકોનું તો
તમારે સારું છે પણ અમારે ખરાબ થઈ ગયું છે હવે.
બધા ખાઈ પીન છેડી પડી ગયા છે, ધપ્પા નહીં દેતા હમી રીતના.
એટલે ખેમા મોત તો રાક્ષસોનું જ હોય.
રાક્ષસ છે ને અત્યારે જે કળિયુગમાં રાક્ષસ છે ને એ જ પૂજોય છે. હા પેલા કાળીઓને એનો ભણિયો ને બે જણા શું કરવાનું છે તમારે કહી દો એનું.
શેમ હું કરવાનું છે? કોઈ હગું
આ શોમા કાકા ફોટામાં બફોરે ધોકો મેલ્યો ને બેભાન કરીને પાછો ફરીથી બીજો દોરો લઈ ગયા
આ લઈ જા દોરો હરી તોલાનો આપણે વાડી મોરી.
કુને અને ધોકો મેલ્યો
કાળીઓને. તાણે
ઓહો
અને દોરો લઈ જા.
બાબુજી હવારે અમારી વાડી કન થઈને આપણી વાડી કન થઈને નીકળ્યા હતા રસ્તામાં થઈને, અમે ના પાડી દીધી, કીધું તમારે આવી ચોરીઓ કરવી હોય તો આ રસ્તા થઈને નહીં નીકળવાનું.
તું અત્યારે નહીં ને કરવાનું,
આ તો ખરા ને ખરા ટાઈમ ઘા રાખી રહ્યા છો. મો કાકો ભાત લેવા ગયા ને એટલે ફોડામાં મેલીને બેભાન કરીને દોરો લઈને જતા રહ્યા.
એકલો જતો હતો,
અને અત્યારે કે અમે જોયા છે, કોને જોયા એટલે સાચું જ બોલીએ છીએ ને, ઈવાના સિવાય કોઈ બીજું આવ્યું તું?
એટલે કુને કુને જોયા ધોકો મેલતા? કેમાં સાચું બોલજે.
કોઈ આવ્યું જ નહીં ને.
પણ રૂબરૂ
અને દાદાગીરી કરીને પાછા કહેતા હતા કે બીજો દોરો છે એમ કરીને પેલો તો હું જોઉં છું, આટલા સુધી કીધું છે, પણ શું કહેવા દેવાની જરૂર છે?
જો
કેમાં એ બધું બરોબર છે, પણ તમારી એક ફરિયાદ આવી છે.
અહીં ફરિયાદ.
અમારી એની ફરિયાદ
વાડીના બાજુમાં રસ્તો છે ને અમારો, એ થઈને બધા જોઈ છે, ઈવન તમે ગાળો બોલો છો
ઓહો હા, બીજો નહીં બોલ્યા, બીજો નહીં બોલ્યા.
બાબુજી જે ખરા ને સીધા સીધા રસ્તા હેડ્યા જોઈ છે ને આવે છે ને ઈવાન કદી અમે કહેવા નહીં ગયા. બાકી આ કાર્યોને ચોરીઓ ચોરીઓ કરે, કાલ બીજી ત્રીજી ખોળ્યો કરે, એને નીકળવા દઈએ અમે?
એ નખરાના તો નાચ પાડી હતી.
એટલે તમારા બાપની છે.
હા લ્યો,
વાડી અને રસ્તો તમારા બાપનો છે.
કહેવાનો મતલબ બીજો કશો નહીં કે બાજુમાં રહીને પહાણ રહીને તમે જ બધા નાટક કરાવો છો તાણે.
એ ખેમા, મી કોઈ નાટક નહીં કરાયો.
તો પછી તોડો નીકળ્યો છે ને કરવા દેવાના આવે છે.
તને હું ખબર કર્યા ચોર છે?
લ્યો,
અલ્યા અરે આ યુવાનું જ ઉપરાણું લેવાના, આપણું નહીં લી.
એ એટલે કોઈ મારા હાથમાં કશું નહીં.
કેવું છું તો ખરો.
તમે ચોર ઈવન ભાડ્યા છે ને
પહેલાથી મેં મને કીધું તું
ભારત છે
તો જો પોલીસ સ્ટેશનમાં અને કેસ લખાઈ દો.
પોલીસ સ્ટેશનમાં જઈને કરવાનું હું અમારે.
તાને
વારા ઘડીએ કોક ગોમની વાત હોય છે એ દર્શન પોલીસ સ્ટેશન નહીં આવતું. ખેમલાઈ સોમલાઈ કોક ગુનો કર્યો હોય એટલે ગોમ વચ્ચે બોલાવી દે ગજાળું અને કાળું મોઢું કરી કરો ગોળું, પણ હોન માટે
હો
ખેમા, કાયદેસર ગુનો પકડાય તો જ, બાકી મારા પણ કોઈ સત્તા નહીં.
પોલીસ સ્ટેશન. ગુનો તો બધા હરખો જ કર્યો છે.
હું ખાલી ગોમનો આગેવાન છું, બે શબ્દો કહેવાય તો કઈ શકું.
હા ખરા ને ખેમા,
હોબળો ઓછો હોય તો જોઈ લેજો, કોણ હોય તો હોબળી લેજો, વચમાં પડતા નહીં, નકર આ વખત તમારો લોટ થઈ જાય, વર રાખજો.
ખેમા
ખેમા તમારાથી જે થાય કરી દેજો, બાકી રસ્તા નીકળાઈને કોઈનું બોલતા ના, ના કઈથી કાઢી મેલ્યો ધોળા દાડા ખરા બપોરે ઉચાળા ભરાયો હવે. અને જોકે પાછા ચોરી થઈ જશે મને કહેવાય છે. અલ્યા જોકે પોલીસ સ્ટેશનમાં ભાડ્યા હોય તો હું કરું? મારા જોડે થોડી સત્તા છે. વાતો કરો છો તે.
જોયું ખેમા, મેં કરી દીધો ને.
લઈ લ્યો, આ લ્યો દોરો અઢી તોલાનો લીધો, આગેવાન પાસે જવું છે.
શું લઈ
આ મન્યાળી રહીને પેલા કાળિયાની પાળેલી છે.
આ ખરો ને
આ કાળિયો બટકો નાખે ને એટલે આર્યો બાબુડો રહ્યો ને એ રેદું ભરે છે, બીજું કશું નહીં. આ બાબુડો બધા એક માળાના મણકા છે.
આ બાબુડો. અલ્યા પોલો છે પોલો, આ તો
આ બધા પોલમ પોલ ચાલે છે. જે કરવું છે ને આપણા જાતે જ કરવું પડશે, કોઈનો વિશ્વાસ રાખવો કોઈની જરૂર નહીં.
કોઈનો ટેકો આપણે નહીં જોતો એમ કેવું છું.
હેડો હેડો, દોરો તો લાયા વગર નહીં મેલવો.
આપણે જાતે બેન કરવાનું.